આમ તો આ નવરાત્રી, પ્રાચીન નવરાત્રીનું અમારે અહીંયા દસ વર્ષથી થાય છે આ વિસ્તારમાં, આ જ મંદિરે. પણ છેલ્લા પાંચેક વર્ષથી આ ભવ્યથી ભવ્ય આયોજન અને અવનવી રાસ ગરબાના આયોજન કરીએ છીએ.
કેવા પ્રકારના રાસ જે છે તે રમાડવામાં આવે છે?
રાસ છે, માનો કે માં મોગલના રાસ હોય, ચામુંડના હોય, ચામુંડના ડુંગરેથી આવ્યા, શ્રાવણ કેરો માસ હોય છે, પછી અવનવા નાટકો હોય છે, જે કે આપણને અત્યારે પારિવારિક નાટકો આપણે જે જોઈ શકીએ અને એમાંથી જે આપણને જાણવા મળે અને જ્ઞાન મળે એ ટાઈપના બધા નાટકો હોય. એક આજનું જ નાટક હતું કે બેટી બચાવો, પછી એક અમારો મસાલ રાસ અહીંનો ફેમસ છે, એક ભુવા રાસ ફેમસ છે અને મા મોગલનો.
અંદાજ અંદાજિત કેટલી છોક બાળાઓ તમારે ત્યાં?
જ્યારે
અમારે અહીંયા અત્યારે બેતાલીસ બાળાઓ રમવા માટે ઓલરેડી છે.
ખાસ જ્યારે આધુનિક જમાનામાં મોટા આયોજનો થતા હોય ત્યારે હજુ પણ બાળાઓ જે છે અહીંયા પ્રાચીનતમ ગરબી રમવા માટે પ્રેરિત થઈ છે, કેવી પ્રેરણા આપી આપણે?
આમ તો આપણે બધા જાણીએ છીએ કે પ્રાચીન નવરાત્રી છે એ આપણી સંસ્કૃતિ છે અને આપણે આપણી સંસ્કૃતિની અંદર જો વરેલા લઈ તો આપણા બાળકોને ખબર પડે કે પેલા આપણી સંસ્કૃતિ શું છે, આપણો ધર્મ શું છે, નવરાત્રીને કઈ રીતે આપણે મનાવીએ જોઈએ એ રીતે. એટલે અમે એના માટેનું જ આ એક આયોજન કરીએ છીએ કે આપણી સંસ્કૃતિ જળવાઈ રહે.
મારું નામ જગદીશભાઈ.
જગદીશભાઈ, કેટલા વર્ષોથી ગરબીનું આયોજન?
આ ગરબી લગભગ સાઠ વર્ષથી થાય છે અને બેતાલીસ વર્ષથી અમે ગરબી કરાવી છીએ નિષ્ભાવથી. આમાં કોઈ જાતનો ફી નહીં, ફાળો નહીં, દીકરી વગર કાંઈ લેવાનું નહીં, અને નિષ્ભાવથી ભક્તિ કરી છે માતાજીની. અને બધા કાર્યકર્તા બધા નિષ્ભાવથી ભક્તિ કરે છે.
કેટલી દીકરીઓ અહીંયા?
દીકરીઓ અટાણા પહેલાં તો સાઠ સિત્તેર હતી, અટાણા થોડીક પિસ્તાલીસ જેવી છે. અને બધું ભગવાનની દયાથી, માતાજીની દયાથી બધી લાણી, આ તે નાસ્તા બધું આવે છે અને મા દયા કરે છે.
ખાસ વાત કરીએ જ્યારે અર્વાચીન ગરબામાં અત્યારે લોકો વધારે જતા હોય છે, ત્યારે દીકરીઓ અહીંયા આવે છે, કેવી લાગણી અને કઈ રીતે તમે એને પ્રેરિત કરો છો?
એ પોતાની મા, અમારી મા છે ને જગદંબા, એ પોતે જ મોકલે છે કે જાઓ, અહીંયા જવા જેવું છે, વહાં જવા જેવું નથી. અને અહીંયા ગરબા બધા પ્રાચીન ગવાય છે અને અહીંયા કોઈ ડિસ્કો નથી, કોઈ કાંઈ નથી. અહીંયા ઢોલક અને જાન ઉપર અમે બધી આ પ્રેક્ટિસ કરાવી છોકરીઓને.
પ્રાચીનતમ જે પ્રમાણે ગરબી પારંપરિક રીતે થતી હોય એ જ રીતે અહીંયા થાય છે.
હા, વર્ષોથી આ સાઠ વર્ષથી આજે આ પ્રાચીન ગરબી થાય છે. આમાં એ કોઈ જાતની કાંઈ આમાં સંગીત બંગીત નહીં કોઈ જાત.
સોશિયલ મીડિયા દ્વારા એટલું જ કહેવામાં આવવાનું કે જે વર્ષો પહેલા જે શેરી ગરબા થતા હતા ને એ થવા જોઈએ, થવા જ જોઈએ. એનાથી નાની દીકરીઓને સંસ્કાર, નાની દીકરીઓને જે ઓરિજિનલ આપણા માતાજીના ગરબા, એ બધું જે યથાવત હતું એ રહેવું જોઈએ. એટલું કહું કે બધાય પોતપોતાની મોજ મસ્તીમાં રહેતા હોય છે, એની ના નથી, પણ આપણા સંસ્કાર, આપણી સંસ્કૃતિ મૂકવી જોઈએ નહીં. બીજું, હું છેલ્લા આઠ વર્ષ ત્યાં મારા ઘર પાસે, મારી સોસાયટીમાં, મારા ચોકમાં હું નાની નાની દીકરીઓ, મોટા બધાને ગરબી રમાડાવું છું અને આનંદથી છેલ્લા આઠ વર્ષ ત્યાં વિના કોઈ ઓલા કોઈ પણ ઓલા સિવાય હું રમાડું છું અને મને એનો ખૂબ આનંદ છે, ખૂબ ગર્વ છે. અને હજી હું જ્યાં સુધી છું ત્યાં સુધી હું રમાડીશ અને એ પાછળ પાછળ મારા છોકરાઓ પણ એ જ રીતના રહેશે.
આજે નવરાત્રી પર્વના પ્રાચીન ગરબા નવરાત્રીનો ઉત્સવ કરી રહ્યા હારિતભાઈ શાસ્ત્રી અને એમના સાથે રહેલા મંડળોના ભાઈઓ ગરબીની અંદર સુરક્ષા અને સારી રીતે બધા હળીમળીને સોસાયટીને પચાસેક બહેનો, નાની નાની બાળાઓ સાથે મળીને રમે છે વડીલોને વચ્ચે, એટલે કોઈ એવું કાર્ય ન બને એ માટે ખૂબ સારી રીતે ગરબા રમી રહ્યા છે. તે બદલ crime patrika દ્વારા ખૂબ ખૂબ ધન્યવાદ. હારિતભાઈનો ખૂબ ખૂબ ધન્યવાદ. હારિતભાઈ શાસ્ત્રી દ્વારા આઠ વર્ષોથી જે કાર્ય કરે છે તે બદલ અમે બધા ખૂબ આનંદ ઉત્સવથી હળીમળીને સોસાયટી વાસીઓ અમે ગરબા રમીએ છીએ.
કઈ જગ્યાએ ખાસ આ સોસાયટી આવેલી?
અમૃત રેસિડેન્સી ત્રણ, રેલનગર, આનંદ ચોક કહેવામાં આવે છે. એને બધા આનંદથી હળી મળીને રહે છે એટલે અમે એને આનંદ ચોકથી ઓળખીએ છીએ. એટલે આનંદ ચોક, અમૃત રેસિડેન્સી ત્રણ, રેલનગર.
રોલ.
મારું નામ વૃંદા ચિંતનભાઈ મોલિયા છે. આ ગરબી મંડળનું નામ શ્રી ભીડભંજન કુમારિકા ગરબી મંડળ છે. હું અહીંયા છેલ્લા સાત આઠ વર્ષથી રહું છું. આ ગરબી આ ગરબી પિસ્તાલીસ વર્ષથી ચાલે છે અને આ ગરબીના જે કોરિયોગ્રાફર છે અમીષા દીદી કુંડલિયા અને ભૂમિ દીદી કાબાણી, આ બે અમને સારી રીતે શીખડાવે છે. અને આ અને આ ગરબીમાં જાત જાતના રાસ પણ થાય છે, જેમ કે મોગલ રાસ, ભુવા રાસ, કાન રાસ અને ગાગર રાસ પણ થાય છે. આ ગર આ ગરબીમાં ખૂબ જ મને મજા આવે છે અને આ ગરબીમાં સારું કરાવે છે. આ ગરબીમાં ફીસ પણ નથી.
જે બહારના શેરી ગરબા થાય છે એના કરતાં અમે ફેમિલી સાથે હળી મળીને રહીએ છીએ અને અમને ખૂબ આનંદ થાય છે. બહાર જવા કરતાં ફેમિલી સાથે રમવાની બહુ મજા આવે છે અને અમે ફેમિલી સાથે રહીએ છીએ.